સદગુરુ ભગવાન કી. ચોખા લાવો. વાહ ભગવાન વાહ, વાહ ભાઈ વાહ. હું કંઈ લાવ્યો નથી, હું કંઈ લઈ જાઉં નથી, હું આવ્યો શું નહીં, બરોબર ભગવાન. રાજુભાઈ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. જય ગુરુ મહારાજ.
આપણી નિરાંત જ્ઞાન ધારા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. અને આપણે હવે હું તમને જે જ રીતે આગળના સંતોના દર્શન કરાવું, જે જ રીતે એક મહાન સંત જેના આપણે દર્શન કરીએ, હવે આપણે એમને પૂછીએ, પ્રભુ આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને પછી જે કાંઈ તમારો અનુભવ છે એ સત્સંગ અમને બધા દર્શક મિત્રોને એનો સાર આપો. જય
જય. મારું નામ ધનસુખ મહારાજ છે. બાળા મારું ગામ છે અને રૂખડ મહારાજ ખેરાડી રબારી એ મારા સદગુરુ ભગવાન છે. રાજુભાઈ, આપ બોટાદથી શરૂ કરતાં પહેલાં એને ખૂબ ધન્યવાદ હું વર્ણવી લઉં કે આપ સતત નિરાત પંથની અંદર જે જે જ્ઞાતાઓ, જે સંત પુરુષો થઈ ગયા, એની પાસે જે કંઈ ગૂઢ જ્ઞાન પડ્યું છે એની બહાર લાવવા માટેની આપ પ્રયત્ન કરી રહ્યા છો. અને આપના કોન્સેપ્ટ બે છે કે સમાજની અંદર જીવ કેમ તરે, જીવ પોતે જીવમાંથી શિવ કેમ થાય એક. બીજું કે હાલનો સમાજ એવો છે, પાન, ગુટખા, માવા, તમાકુ, બીડી, શરાબ, સુંદરી, આ જે પાંચ વ્યભિચાર છે એમાંથી સમાજ કેમ મુક્ત થાય અને મુક્ત થાય ને એ જીવ પોતે પરમાત્માના ચરણો સુધી, પરમાત્માનું પોતાનું સાચું એવું જ્ઞાન પોતાને થાય, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવાનું છે, એનું અત્યારે કોઈ બધા ધર્મમાં બધાય સંતો મંતો બહુ ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે અત્યારે. કારણ કે સનાતન ધર્મ છે આપણો, સનાતન ધર્મની અંદર મૂળ વસ્તુ એમાં નિરાંત મહારાજનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે કે એને બે પંથ, કદાચ બે વસ્તુને એક કરી નાખી, બરોબર છે. કે તમે બીજ કબીર પંથ હોય, બરોબર, જે કંઈ જુદા જુદા પંથ હોય એને એક વાત દ્વારા ને એક પાઠ દ્વારા એમને આપણને બધાને બહુ સરસ સમજાયું છે. પાઠની ગાદી રૂપી તમને તમારો આખો એમના જેમ 24 અગિયારસું તમે જો તો મહિનામાં બે આવે, એમ 12 મહિને તો 24 આવે, તો 24 અક્ષરનો મંત્ર, ગુપ્ત મંત્ર એવો સાદો સીધો નિરાયત મહારાજે આપણને આપ્યો છે સાહેબ, કે એને કદાચ પઠન કરી લો તો જીવમાંથી શિવ થતા વાર ન લાગે. આપણને પ્રશ્ન થાય કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનું.
પહેલો પ્રશ્ન આ થાય, ભલે સત્સંગમાં તો બધા સંતોએ ખૂબ જ પ્રયત્નો કર્યા છે અને ખૂબ જ્ઞાન, હું તો એક નાનો ખેડૂતનો દીકરો, નાનો એવો માણસ છું કે મને એટલું બધું બોલતા નથી આવડતું, જ્ઞાન નથી, પણ સદગુરુ મહારાજની કૃપા અને ભાઈ રાજુભાઈ જેવા જો આજ અમારે અહીંયા મળવા માટે આવ્યા છે અને બે શબ્દરૂપી એને બોલવાનું કીધું છે, તો મારા જે કંઈ જ્ઞાન અમારા આમ છે કંઈ છે એ બે પુષ્પ હું અહીંયા રજૂ કરીશ. કહેવાય કે નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ જોપ, નામે પાપક છૂટ્યા, નામે નાખે રોગ. તો પહેલાં માણસને કીધું હું કોણ છું, ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનું, બરોબર છે. દેહ ધારણ કર્યો એટલે જીવ સૃષ્ટિમાં આવી ગયા આપણે. હે, 84 યોનીમાં ભટકતો ભટકતો જીવ ધીમે ધીમે સારા કર્મ કરતાં કરતાં કહેવાય કે સત્તાર સાહેબે કીધું છે કે મોંઘ મનુષ્ય દેહ ફરી ફરી નહીં મળે વારંવાર, ભાઈ તું ભજી લેને કીર્તાર. તો મોક્ષનો દરવાજો કીધો છે. જગતમાં ક્યાંય કોઈ દાન પુણ્ય બધું કરવાની છૂટી, તીર્થ કરવાની છૂટી, પણ દાસ ગોદડે કીધું કે એકજ પથરો એકજ પાણી એક નાવન કા આરા, એક મૂર્ત મેને એક એસી દેખી જિસકા રામકૃષ્ણ પુજારા, બ્રહ્મે મત ભૂલો એ મારા, તમે પ્રેમેથી જોઈ લો પ્યારા. બીડી ફૂંકી ફૂંકીને મરી જઈશો, માવા ખાઈ ખાઈને મરી જઈશો, છેલ્લે હાથમાં કંઈ નહીં આવે. આ કાયા કાયમ રહે નહીં સાહેબ, પલમાં જાય છે પ્રાણ. હે, જે દેહ ધારણ તે કર્યો છે જેને આત્માનું જ્ઞાન માટે સાચા સદગુરુનું ચરણ સેવી લ્યો, ગમે ત્યાંથી ગોતી લો. જે પંથમાં એ પંથ કોઈ ખરાબ નથી, મહાત્મા કોઈ ખરાબ નથી, વિચાર કોઈ ખરાબ નથી, પણ તમારી સમજણ કે હું જીવ, મારું નામ શું, હું કોણ છું, પહેલી વસ્તુ આ, હું કોણ છું એ તમને ખબર હોવી જોઈએ. હું રાજુભાઈને વિચારું કે તમે કોણ છો તો એમને એ ખબર પડશે કે હું આ છું એમ. હું રાજુભાઈ છું તો આ રાજુભાઈ છે, આ ધનસુખભાઈ છે, આ રાજુભાઈ છે, નથી સાહેબ. આ તો એક દલવાડીનું પૂતળું મળે, કોકનું મકાન મળે, આ માળીના મકાનમાં હું ભાડે રહું છું, આ મકાન માળીનું છે એમાં ભાડે રહું છું, અને અત્યારે હું દ્રષ્ટા છું. કેવો છું? દ્રષ્ટા દ્રશ્ય અલખતી એકી, પરમાત્મા એક છે. જોજો દ્રષ્ટા, દાસ સવારામ કે હું નથી કહેતો, મને કંઈ આવડે નહીં. દ્રષ્ટા દ્રશ્ય અલખ તું એકી, સાથ સલામ કરી એમ દેખી, આપે સલામ કીધી છે આપને, દાસ સો ગયે ગુરુ માપ માપે. હે, એમ કે તું એક જગતમાં, એટલે જ કીધું સૃષ્ટિમાં એક શબ્દનો વ્યવહાર, એમાં 52નો વિસ્તાર જગતમાં, હે, સૃષ્ટિમાં એક જ શબ્દનો. એ શબ્દ ક્યાંથી આવ્યો એને જાણવા માટે સદગુરુનું ચરણ સેવવું જોઈએ, જવું જોઈએ. ગંગા સતીમાએ કીધું, નિરાંત મહારાજ કીધું કે તું રામ નામ તું રાખ હૃદયમાં, કાટ કલ્પના કાચી રે, આદિ અંતને મધ્ય બોલે, એ વસ્તુ સાચી છે. તો આદિમાં બોલતો તું, મધ્યમાં બોલે, અંતમાં બોલે, તો એ શું બોલે? હે, વિવેકથી જાણવાની. રામાયણમાં કીધું, બિના વિવેક સત્સંગ ન હોય, રામ કૃપા બિન સુલભ ન હોય. ભક્તિમાં શરૂઆતમાં મારું ઝડપી છે બોલવાનું થોડુંક, પણ વિવેક બિના વિવેક સત્સંગ ન હોય. આ રાજુભાઈ ઉપર ફિદા કેમ આપણને આમ ઉમળકો આવે, મને ફરીવાર મળવાનું થાય તો કહીશું કે એનો વિવેક જોઈને હું આપણે આમ પાગલ થઈ જાય, સમજ્યા? એટલે મને એક ઓલાનું નાઝીરનું યાદ આવી જાય છે, પાગલથી કરવો પ્યાર તમારું ગજું નથી, જીવન થાશે ખુવાર તમારું ગજું નથી. કે બાપુ જે થવું એ થાય, મારે એક વ્યસન મુક્તિનો સંદેશ ફેલાવવો હોય અને સંતો પાસે જઈ કે જ્ઞાન પડ્યું એને બહાર કાઢી અને સમાજમાં મારે પાંચ જીવને જગાડવા માટે. મેં એને એમ કીધું કે આ પાગલ તું શું? એને પાગલ કેમ કીધો? પાગલને તો કોઈ જાતો ગાંડાની વણઝાર છે, એમાંનો એક ગાંડો છે રાજુભાઈ રહ્યો, એક ગાંડો છે. કારણ કે એને ખોજ કરવી, ઘરે ઘરે જવું, જો ધન પૈસા તો જાય ને, પૈસા સમય ત્રણેયનું દાન દેવું સાહેબને, આ વાતને બહાર મૂકવી અઘરું છે મારું. એટલે કે રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચેરી, આદિ અંતને મધ્ય બોલે એ વસ્તુ સાચી. તો હું બોલતું હશે? પહેલાં એ બોલતું હતું, અત્યારે એ બોલે છે અને પછી બોલશે. રૂપિયો હોય, આપણે 10ની નોટ અહીંયા હાલે એ સાચી કહેવાય, અમદાવાદમાં હાલે સાચી કહેવાય, અમેરિકામાં જાવ તો સાચી કહેવાય, જ્યાં બધે હાલે એ સાચી કહેવાય ને રાજુભાઈ. બધે હાલવી તો જોઈએ ને, નકર એ ખોટી પડે. એમ એક એવી વસ્તુ છે આ કે બધે હાલે, અને એનું જાણવા માટે સદગુરુ પાસે જવું પડે. એટલે કીધું કે નામ સમવડ કો નહીં, હે નામથી મોટું કંઈ નથી. નામ રહેતા ઠાકરા નાણાં નહીં રહે, કીર્તિ કેરા કાંગરા પાયડા નહીં પડે. નામ જેડું તો નામ જેડાનું પારખું તો મટી ગયો વાદ વિવાદ. હું ને મારું હૃદય નહીં, પછી મટી ગયા ત્રણેય તાપ. તો ત્રણેય તાપ ક્યાં? આદિ વ્યાધિ ને ઉપાધિ. આ ત્રણ આદિ વ્યાધિ ને ઉપાધિને ટાળવાનું કોઈ પણ સાધન હોય તો એ નામ છે. પણ નામ ક્યાંથી જડે સાહેબ? આ શ્રીફળને ચૂંદડી આપણે જઈએ, મેલડી માય માતા જવી, હનુમાનજી, શ્રીફળને ચૂંદડી શું કામ ચડે? તો રેણ સમાણી ભાણ માન, ભાણ સમાણો આકાશ, આકાશ સમાણો વચનમાં, એ વચન કોઈ વિરલા વાત પાસ, એ વચન ધર્મના ધડે તો સત વસ્તુ જડે ને તો શ્રીફળને ચૂંદડી ચડે, નકર ચડે નહીં. વચનને જાણો. વચનમાં ગંગામાં એ બહુ મને ભજને યાદ આવી જાય, બે ત્રણ કડી લઈશું કે બહુ સરસ વચનની વાતો કરી છે. બીજી પણ ઘણી બધી સંતોએ વાત કરી છે. સવારે અમે કીધું, સુરતા સુગડ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે, એને ઘટમાં સાહેબ ભેટે. તો સાહેબ કોણ કહેવો? મારી જુદી જુદી ટૂચકા છે, કારણ કે 20 મિનિટની અંદર આપણે બધું થોડું થોડું લેતો જઈશું. જે ભગવાન બોલાવે છે, હું કોઈ દી ગોખતો નથી, કોઈ દી તૈયારી કરતો નથી, ઠાકર બોલાવે બોલવી. પણ સુરતા સુઘડ સમેટે તો ઘટમાં સાહેબ ભેટે. તો સાહેબ કોણ? પરમાત્મા તો પિંડેસો બ્રહ્માંડે, પિંડમાં છે એટલું બ્રહ્માંડમાં છે, બ્રહ્માંડમાં છે એટલું પિંડમાં છે. એને જાણવા માટે કીધું કે જાણવા જેવી વસ્તુ અજાણ છે પાનબાઈ.
એ વસ્તુને જાણ કોણ કરાવે? તો એ વસ્તુ કઈ? જાણવા જેવી વસ્તુ અજાણ છે પાનબાઈ, અધુરિયાન ન કહેવાય. આટી મેલો અંતર તરી તો પૂરણ સમજાય, તો આટી કોણ મિલાવે? એક વખત જાતો તો પવન ઘાય ઘા જતો હતો અને વંટોરિયો ફલાવડો જતો હતો. એ પવન ઊભો રે ઊભો રે, મારે તારી જેમ દોડવું છે કે. પણ કે યાર કે તું દોડને તમ તારે તું કે નોખા નથી, પણ એ ભગવાન તું તો જેવો જેવો આમ સી રીતે હાલ્યો જાત ને મારે તારી જેમ ભરવું હોય. પણ કે બેટા કે તુંય પવન છું ને હુંય પવન છું, તું તો પણ કે હું કેમ નથી હલતો? બેટા તું આંટી મૂકી દે. શું મૂકી દે? તારી આંટી છૂટે અંતર તારી, તારે પૂરણ પ્રભુજી દેખાય તમને. એ શબ્દ સદગુરુ શબ્દના તમે થાવ અધિકારી પાનબાઈ. હે મેં કીધું એમ તમે અંતરના અભિમાન માન મેલીને તમે આવો મેદાનમાં તો સમજાવું સદગુરુની શાન. સદગુરુ આપે સમજાવે શાન. આ શાનથી તમને શાન સદગુરુ આપે, એ માર્કેટમાં મળે નહીં. આ હીરો જડો હાથે એને ફોગટ ફેરવીએ નહીં, કોક દી લાગે કામ કસટ વખતે કાગડા. આ હીરો જડો છે. આ વારંવાર મેં કીધું ને 84 મોક્ષનો દરવાજો છે. કાંધરો ફરતો ફરતો હાલ્યો જતો હતો, એને કીધું સદગુરુ મહારાજનો શિષ્ય તો બટા દરવાજો આવશે તું એ દરવાજે જ નીકળી જાય છે. કે એક દરવાજો છે આખા મેદાનની અંદર, આખો પટાંગણની, એ દરવાજેથી તું નીકળી જાય છે. એમ જીવ પછી ફરતો ફરતો નીકળ્યો ને ખરો દરવાજો આવે ને ત્યાં ખજવાળ આવી, પાછો આગળ વટી ગયો. હે ગુરુ મહારાજ દરવાજો મળતો નથી. કે દરવાજો મેં તને દેખાડ્યો પણ તને ખજવાળ માયારૂપી આવે છે. આ વ્યસનરૂપી ખજવાળ આવે. સિગારેટના નશામાં, દારૂના નશામાં, મદમાં તમે મદ મચ્છરમાં તમે એટલા પાગલ થઈ ગયા છો કે તમે આયા છો શું, તમારા મૂળ સ્વરૂપને તમે ભૂલી ગયા છો સાહેબ. જેમ તમને લોખંડ ઉપર કાટ લાગી જાય એટલે લોખંડનું અસ્તિત્વ ગુમાવી બેવે, કંચન ઉપર કોઈ ડાઘ લાગે તો એ પોતાનું મૂળ સ્વરૂપને ગુમાવી બે. એમ આપણે પરમાત્માના અંશી, ખુદ પરમાત્મા શુદ્ધાત્મા છો, તમે આત્મા છો, અત્યારે દ્રષ્ટા થઈને બેઠા છો. એટલે દાસ સવાય કીધું દ્રષ્ટા દ્રશ્ય અલગ તું એકી. ત્રણ વસ્તુ છે પણ તું એક છે, મને બે દેખાણું દાવ સવો કહે છે. એટલે કીધું તો શું કરવાનું? તો કે ભજન ના ભરોસે રહી જાય, અંતે નર ઓપશે અમર બીજક જેના હાથમાં આવ્યો એનો કાળ કેમ કરી ઓપશે? તો અમર બીજકને ગોતવાનું છે. તો અમર બીજક રહ્યું હાટે વેચાતું નથી, જ્યાંતા વેચાતું નથી. હીરો જડો હાથે ને ફોગટ ફેરવે ને એમ એક વખત કીધું કે આને પારખવો કેમ? તો કે મોતી તો સબ રંગા એના એક મૂલ ન કીજીએ, મોતી સબ એક રંગા એના એક મૂલ ન કીજીએ, અગર જોહરી મિલે તો મૂલ કરવાઈએ. આદમી કો તોલીએ એક બોલ મેં પહેચાની. અકબર ને બીરબલ કહેશે. માણસને ઓળખો ને તો એક શબ્દ બોલે ને, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર થાકે મુનિજન પંડિતાન વેદ ન પામે પાર. સાહેબ એક શબ્દમાં માણસની ઓળખાણ થઈ જાય તો એટલે તમારે એના માટે એ શબ્દની ઓળખાણ માટે હું કોણ છું માટે ત્યાં જવું માટે, કારણ કે અગમ નિગમનો ખેલ છે આ તો.
બહુ સરસ મજાની ભજનની મને કડી યાદ આવી જાય છે. ક્યાંથી આયો, ક્યાં જવાનું, ક્યાં મારે દેવાનું, અગમ નિગમનો ખેલ અગોચર, મનમાં મૂંઝાવાનું, મનમાં મૂંઝાવાનું. હરતું ફરતું શરીર તો છે પિંજર એક પુરાનું, કાંઈ ન જાણું હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. તો પ્રશ્ન હતા કે હરી કોને કહેવા? તો આ ગાડું કોને કહેવું? દેહરૂપી ગાડું છે. અને જે હાલે છે ને કઈ દો વાત ગુપત વાત આ હરી છે. હા કહેતા હાથ નો આવે, ના પાડો ન જાય, હા ના બીચમાં ઘટ મારો સમાય. પણ સાહેબ પેલા બ્રહ્મને ઓળખવો પડે. આ હરી છે. હવે પ્રાણ અને ઈશ્વરનો ભેદ તો તમારે જાણવો પડે. પ્રાણ કોને કહેવાય? જીવનું નામ છે પ્રાણ કહેવાય. પ્રાણ છે તો પ્રાણને ઓળખવો પડે અને ઈશ્વરને ઓળખવો પડે. તો નામ રૂપ ગુણનો ના ચોથો પદ આવી ના ચોથા પદને જાણે એને જાણવો હરિનો દાસ. પણ ચોથું પદ તો કે ત્રણ પદ ગયા કહી દીધું તો આપણને સમજાય નહીં કે નામ રૂપ ગુણ ત્રણ પદ, ચોથું પદ છે અવિનાશ છે. અને પરમાત્માનું બેસણું તમારું ને મારું ન્યા છે, ન્યાથી જ હરિની હાટડીએ મારે, એટલે કીધું ઓલાએ સાહિત્યકાર કે હરિની હાટડીએ મારે રોજનું હટાણું, જોયું કે ન જોયું મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણ. તો કે હટાણું અમે ક્યાં કરવા જાય? પણ તું રહ્યો ને તારા મૂળ સ્વરૂપને ઓળખતો નથી, બાકી તું ઘાટ રહ્યો તું શુદ્ધ નહીં. આ તો અંગૂઠો મરડી એ પિયુને જગાડિયા, ગોરી કહે તને સે આવે ઊંઘ, આડું જાય અવરું જાય નણદલ લે આરિયું. આઠનો ઠાઠ છે, પાંચ તત્વ ત્રણ ગુણનો દેહ એ બન્યો છે. એની આપનો ક્યાં આવ્યો ક્યાંથી? જગતમાં તમામ સૃષ્ટિ દરેકની તમારે ને મારે બે માં છે, બે બાપ છે, એ તમને ખબર જ હોય. વિચાર બુઢાર સંતોએ બહુ એમને વિડીયો મેં ઘણા બધા જોયા સંતોના, બહુ સત્સંગ સારો કર્યો. આપણે તો એની સંતોના ચરણની રજ છું હું તો તમામ સકલ સૃષ્ટિના સંતના ચરણોનો સુદાસ, એ દયા કરી આપે મને હરિરસ અમૃત સાર. આ તો એ મને એક પદ મોટું આપીને બહાર બોલવાની જે બે શબ્દ રજૂ કરવાની એમને ખૂબ ખૂબ રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું ભગવાન. પણ આ અવતાર મેળવ્યો છે સાહેબ સમાજમાં મારા દ્વારા હું ફેલાયથી આ રાજુભાઈના માધ્યમથી એમના ગુરુ મહારાજની પણ ખૂબ આટલી બધી આટલો સમર્થ ગુરુ હોય એના આશીર્વાદ હોય તો જ આ કામ થઈ શકે સાહેબ, ન કે આ કામ થતું નથી. કારણ કે અત્યારે આ ભોગ વિલાસ અને તમે વિચાર કરો કે માણસ પૈસા પાછળની દોટ છે આ જમાનાની અંદર. કોઈ સંત પાસે જવું, એને મળવું, બે શબ્દ અને એ શબ્દને વિચાર કરો, હે તો અઘરી વસ્તુ છે. જીવને જગાડવાની વાત કરી, વ્યસનનો એને ભાર ખૂબ છે કે વ્યસનને ફેશન બે મૂકી દો ને તો સાહેબ ઘરમાં 500 રૂપિયા લાવતો હોય તો ધરીને જીવે, શાંતિ જીવે એમ. જ્યાં વ્યસન ફેશન મૂકી દો તો એનો ખૂબ આગ્રહ છે. એટલે આ વિદ્યાના માધ્યમથી પરમાત્મા બધાને, મારા મિત્રો છે, મારા પરમ સંતો જોતા હોય તો ભલે, મિત્રો જોતા હોય તો ભલે, બાળકો, વડીલો, માતાઓને વિનંતી, માતાઓને કે ફેશન ઓછી કરવી, યુવાનોને કે વ્યસન ઓછું કરવી, જેથી આપણો પરિવાર સુધરે અને કોક સમરથ સંતની પાસે જઈ એનું ચરણ પકડી લઈ, કારણ કે ભજન કર્યા વગર હાલશે નહીં. એક અવતાર લો તોય ભલે, બે અવતાર લો તોય ભલે, આત્માનો ખોરાક છે લખ્યું હોય, પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. તો તમે એક આત્મા છો, અજર અમર અવિનાશી છો. તમે પહેલાંય હતા, અત્યારે હશો અને પછી હશો, પણ મૂળ સ્વરૂપને તમે ભૂલી ગયા છો, એટલે તમને તમારી ઓળખાણ નથી. નહીં તમારી ઓળખાણ કરાક ભાઈ તું જો રાજુ, હા આ રાજુ, રાજુભાઈને પહેલાં ઓળખવા પડે, પછી રાજુભાઈ, કારણ કે ઘાટ ઘાટ વચમી વિકટ વાસ, શ્વાસ શ્વાસની ધૂનમાં ઉઘડી જાય અહીં કબાટ. હે, એટલે રોજ 30 મિનિટ બાલા ભજન કરવું પડે જે શબ્દ મળે એને, કારણ કે આ તો સોહમ રામનું ભજન. પાર્વતીએ પૂછ્યું શંકર ભગવાનને, હે ભગવાન તમે ભજન કરો છો? કે હા. કોનું કરો ભજન કરો? પ્રશ્ન થાય ને કે હિમાલયના ખોપડામાં બેઠા ભગવાન, આપણે શંકર ભગવાનને આપણે ભગવાન માનીએ છીએ, બરોબર છે. આમાં જો સંતો મંતો જે સાંભળે બધાને ખોટું બધું મારું, સાચું બધું પરમાત્માનું છે. હું કદાચ મોઢામાં વાણી નહીં, તમને એમ થાય કે આનો નહીં આમ છે, તો તમારું સાચું ને મારું કદાચ ખોટું. હું કોઈ વિસ્તાર કરવા માટે કે કોઈ પંડિતાઈ કરવા માટે બોલતો નથી, પણ એક પાંચ જીવને કદાચ એક શબ્દ લાગે તો એક રાજુભાઈના પ્રયત્નથી આવ્યા છે, તો હું બે શબ્દ બોલવાની વાત કરું છું કે જો એ પાર્વતીજીએ ભગવાનને પૂછ્યું, તમે ભજન કરો છો, કોનું કરો છો? કે હું ભજન કરતો. કે મહામંત્ર છે, કે ગુરુજી આપ્યો મંત્ર, તો કયો મંત્ર બોલો છો સાહેબ? હે, અત્યારે જગતમાં તો હે એ પ્રખ્યાત થઈ ગયો. તો હું સોહમ રામનું ભજન કરું છું. કોનું કરું છું? સોહમ રામનું. સોહમનું ભજન કરું છું. મારો ઈષ્ટ રામ છે. રામને પૂછ્યું કે મારો ઈષ્ટ શિવ છે, બરોબર? બે અન્યોથી નોખા નથી. એમ શિવ શક્તિ સ્વરૂપ તમારું ને મારું શરીર છે. એક બાજુ સુરતા અને શબ્દ બે આપણા શરીરમાં ભેગા છે, એને નોખા મારીને બેને એકરૂપ કરી ત્રિવેણીના ઘાટે સુરતા તો લહેરું લે. આ ત્રિવેણીના ઘાટે પકડ અગર અણી અગર પર નજર રાખી ભજન કરવું. સોહમ રામનું અડધી કલાક 30 કલાક તમે જે કંઈ તમારો સમય મળે એમાં તમે ભજન કરો અને તમે એ સદગુરુના સાનિધ્ય, ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ન ટળે, ભલે વાંચો ચારે વેદ. એટલે ગંગાજી માતાએ કીધું છે કે તમે વચનને જાણી લેજો. વચનનો અત્યારે બહુ પ્રખ્યાત છે. તો વચન કોને કહેવું? વચન ત્રણ છે, યથાર્થ, જથાર્થ ને મૂળ વચન. મને સમજણ છે, બીજા તો ઘણા હોય. જથારથ, યથાર્થ ને મૂળ વચન.
મૂળ વચન, યથાર્થ વચન, આ ત્રણેયને જાણવું પડે. યથાર્થ વચનની જાણ જેને જાણી એને કરવું પડે નહીં બીજું કાંઈ. વચન વિવેકી જે નર ને નારી પાનબાઈ, હે બ્રહ્માદિક લાગે ને પાય. યથાર્થ વચનની એ શાન જેને જાણી એને કરવું પડે નહીં બીજું કાંયજી. તો આપણે એને થોડીક નજીક, શબ્દ નજીક જાય કે વચન વિવેકી, વિવેક શબ્દ તો આવે. એટલે ઉમાને કીધું, ઉમાને પ્રશ્ન, આમાં ભગવાનને પ્રશ્ન કર્યો તો ભગવાન આનું ભજન કરું, પણ કે જો સાંભળ, આના સિવાય કંઈ નથી. ઉમા કહું મેં અનુભવ અપના, સત્ય હરિ ભજન જગત સબ સપના. તો કે તમે શું હમણાં કીધું? તો કે તમે કહો હરિનું ભજન કરું તો બહોત નામ સંસાર મેં જામે મુક્તિ નામ, આદિ નામ ગુપત હે ઢૂંઢત વિરલા કોઈ. આદિ નામને જાણવાનું છે. નામ આ બધાય તો 52 અક્ષર સૌ કોઈ બુઝે, એકનું ધરે ધ્યાન, જોતા પ્રતાપે ભરે ભવાની દાસ. એક અક્ષરમાં નામ એને ઓળખવાનું. એ નામ રૂપને ગુણથી ન્યારો છે, એ જાહેર પદમાં બિરાજમાન છે, એ નામને જાણો ને એને બધા નિજ નામ કે. આમ તો દરેક નામ એટલે આપણે કંકોત્રી લખવી ને તો ભગવાનને કહેવી, હરિ તારા નામ છે હજાર, કિયા નામ લખવી કંકોત્રી. તમે જે નામમાં વિશ્વાસ હોય ને એ નામ, તમારું નામ ઠેરાવ્યું, સુરતા ત્યાં ઠેરાવી જોઈએ. નામ ઉપર તમને ભરોસો હોવો જોઈએ, ગુરુના શબ્દ ઉપર તમને ભરોસો હોવો જોઈએ. જે નામમાં એમાં ઈ પથીએ તમે ધીમે ધીમે હાલો, કારણ કે એક જન્મ નહીં, આ તમારા કેટલાય તમારા ને મારા ને રાજુભાઈ તમારા આપ શ્રી પણ બધાના ઘણા બધા જન્મોથી આવીશું, પણ આ રસ્તે હાલતા હાલતા આપણે આ કંઈક સતનો સંગ. સાહેબ, ત્રણેય લોકમાં હરખું લેવી વસ્તુ કઈ છે? પ્રશ્ન થાય ને કે ત્રણેય લોકમાં હરખું જ હોય એવું કંઈક વસ્તુ જે છે ને, તો સાહેબ સત સત ને સત. હે સતનામ સાહેબ કા પાંચ નામ પારા, ત્રણ ઈંડમાં બે બારા, એમાંથી એક સારા. સહસ્ત્ર નામ સાહેબ કા પાંચ નામ પ્યારા, ત્રણ ઈંડમાં બે બારા, એમાંથી એક સારા. એનું ભજન કરવાનું. એ સદગુરુ પાસે જઈને ડીપમાં તમારે ચર્ચા કરવી હોય તો સહસ્ત્ર નામ કોને કહેવાય, પાંચ નામ કોને કહેવાય, ત્રણ નામ કયા, બે નામ બારા કયા, એમાંથી એક સારું કયું એ જાણવું પડે ને. પહેલું એટલે કીધું કે યથાર્થ વચનની જેને જાણ છે એને જાણી એને કરવું પડે નહીં ક્યાંય. યથાર્થ એટલે ચોથા વચનમાં જે રમી રહ્યો છે ને એ પોતે પોતે ને પોતે, એટલે કીધું યથાર્થ વચનની જાણ જેને છાન જેને જાણી એને કરવું પડે નહીં બીજું કાંઈ. પછી બીજું કે વચનને સમજે એને મહાસુખ ઉપજે, એ તો ગતરે ગંગાજી કહેવાય.
ગત ગંગાજી કહેવાય. એક મન ધરી અલખને આધારે તો નકળંગ પ્રસંગ એને થાય. લો, બીજી કડીમાં ગંગામાં એમ કહેશે, બરાબર, કે વચનને સમજે તો મહાસુખ થાય. સુખ નહીં હો, મહાસુખ. સુખ કોને કહેવાય? કે અવતાર લીધો ને પછી બીજો મનુષ્ય અવતાર, સદગુરુના શિષ્ય થયા એટલે તમને મનુષ્ય અવતાર મેળવો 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 ને મળશે મળશે ને મળશે જ, પણ પછી સ્ટેપ આગળ વધવું પડશે ને મહાસુખમાં તમે એક તાર થઈ જાઓ. હે લાલી મેરે લાલ કી જીસ દેખું તીજ લાલ, હે લાલી દેખન મેં ચલા મેં ભી હો ગયા લાલ, પછી એક થઈ જાઓ, બે રે નહીં. એટલે કીધું, એ કીધું કે ગંગામાં એમ કીધું કે એ તો આ વચનને સમજે તો મહાસુખ ઉપજે, એટલે જન્મ મરણના ફેરા ટળી જાય, એને કરવું નહીં પડે ક્યાંય. હું એ બે રાજુભાઈ આવે તો બોટાદથી કુટર મેં બે ના મારા ઘરે આવે તો સમજી લેવાનું કે મારું ભજન પાક્યું, નકર ખોટું. સાધુ ભૂખા ભાવ કા ધન કા ભૂખા નહીં, ધન કા ભૂખા વો સાધુ નહીં. અને સાધુ ગઠરિયા મત બાંધે, ખપે એટલું લે, પીછે પીછે હરી પી લે, જબ માંગે તબ દે. એટલે એમ કે રાજુભાઈ આવો તો રાજુભાઈ આવી જાય. શું કામ? કે હરી એની વાંહે ફરતો હોય. એટલે સેવક છે ને, સંતોનો દાસ કોણ ખબર છે? સંતો દાસ પરમાત્માના, પરમાત્મા સંતોનો દાસ છે. કે મારો ભગત કે જવું પડે. મને તાર નરસિંહ મહેતાનું આવડી જાય, ભગત ગોરા કુંભારનું ઉદાહરણ આવી જાય, પણ સમયની મર્યાદા છે. જ્યાં સુધી આ એક ભજન પૂરું થાય એટલું કરવાનું હોય, નકર સાતો ડાયરો આનંદમાં હોય તો બહુ મજા આવે એવી વાત છે. અને હું ખૂબ ખૂબ એનો હૃદયથી પાછો ખૂબ આભાર માનું છું એમનો. પણ બીજી કડીમાં કીધું કે યથાર્થ વચનની ત્રણ વચન કોકની પાસે સંતો પાસે સમજી લેવું. હું પણ કાચો હોય, મારે પણ જાણવું પડે, તમારે પણ. પણ જીવનને જો આ મોંઘ મનુષ્ય દેહ તમારે ઉદ્ધાર કરવો હોય તો સંતોની વાણીનો આધાર લઈ કોઈક સમરથ સંત પાસે જવું પડશે, જવું પડશે, જવું પડશે. અને જીવનો જીવ ભક્તિ કરે શિવની મોક્ષ માટે કરે, એટલે શિવનું સ્વરૂપને ઓળખવું જ પડે. શંકર શિવનો ભેદ જાણવો પડે, તમારો ભેદવો પડે કે હું કોણ છું, ધનસુખભાઈ કોણ છે? હે, ધનસુખભાઈ ઘાટનું નામ છે, તો મારું નામ તો શું, તો હું કોણ, એને જાણવું પડશે. એ જાણમાં ત્રીજી કડીમાં કહે છે, વચને થાપન, વચને ઉત્થાપન, વચને મંડાય હરિના પાઠ. હે ગંગામાં કે વચને થાપન થાય, વચને ઉત્થાપન થાય, વચને મંડાય હરિનો પાઠ. આ વચન એ પાસે ચાર ચાર યુગ એમ નામ નથી થપાણા. અને કે તમારે રાખવા પછી વચનવાળાનો ઠાઠ રાખવાનો. ઠાઠ કોનો રાખવાનો? વચનવાળાનો. એટલે જેવા તેવા, એટલે કીધું વ્યસન મુક્તિ કરવાનું કારણ શું કામ કે સદવિચારવાળા, કારણ વિવેક વગર તો તમારે ભક્તિ પ્રગટ જ ન થાય. એટલે તમારે એવા વ્યક્તિનો સંગ કરવાનો, વચને થાપન, વચને ઉત્થાપન, વચને મંડાય હરિના પાઠ, વચનના એ પૂરા એ નહીં રે અધૂરા. આ બધા વચનવાર એ લાવો વચનવાળાનો ઠાઠ. છેલ્લી કડીમાં ગંગામાં કહે છે, હે, કે વસ્તુ વચનમાં સે પરિપૂર્ણ બાન, હે, વચન સે ભક્તિ કેરું અંગ, ગંગા સતી કે છેલ્લે મેં કે તો હવે ગંગા સતી એમ બોલ્યા, તમે કરજો વચનવાળાનો સંગ સાહેબ. તો વચનવાળાનો સંગ, તો આ રાજુભાઈ વચન લઈને ફરે છે. એની પાસે યથાર્થ વચનની સાહેબ, યથાર્થ વચનને લઈને જથાર્થ તો પોતે છે. જથાર્થ એટલે આ જતો, જથાર્થ વચન એટલે આ દેહ થાય, યથાર્થ ચોથો પદમાં નામ થાય. હે, મૂળ વચનમાં પ્રગટ થયા એ મૂળ વચન. સૃષ્ટિ તમામ પ્રગટ થઈને આપણે બધા આયા કે આપણે બધાને બે માં કહી દઉં, એક જન્મ દેવાવાળી માં ને બીજી બહુ રૂપે વસુંધરા. સાહેબ અહીંયા આમ આયા ને આમાં જ બધા જવાના. અને બધાનો બાપ એક જન્મદાતા ને એક નિભાવવાળો. જે જન્મ દે ને એ નિભાવે નહીં. માં જન્મ દઈ દે, ખવડાવે નહીં, ખવડાવે છે આ, પણ આ એનો ખવડાવે બાપુ. બાપ નો વર્ષે ને મેઘ નો વર્ષે તો માય નો પીરસે. એટલે હું એમ આકાશમાંથી મેઘરાજો વરસે તો ધરતી આપણને ઉપર ફળ ફૂલ જે કંઈ આપે આપે, અને એ આપણે ખાઈને જીવી. એટલે બેયનો આભાર માનવો જોઈએ. અને ફરીવાર સમય છે હજુ નથી ને?
કેટલી મિનિટ દેખાય છે આમાં? થઈ ગયું? મારે 4 વાગે. તમારે બોલવામાં 10 મિનિટ.
હાલો, બરોબર. રાજુભાઈ મને બોલવાનો સમય આપ્યો, કારણ કે બહુ બોલવાના બકવા તણી મને લાવે બીક, થોડું ઠાવકું મળે તોય ઠીક. અરમાન જિંદગીના છેલ્લે એક જ મિનિટ, એક જ બે જ સેકન્ડ. અરમાન જિંદગીના પૂરા થાય તોય ઘણું છે, બે ચાર કામ સારા થાય તોય ઘણું છે. લવલેસ મોતનો ડર મુજને નહીં સતાવે, આ મહેફિલમાં મારી ખોટ દર્શાય તોય ઘણું છે. હવે અબરખો જીવનમાં નથી બાકી, આ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તોય ઘણું છે. જય સદગુરુ મહારાજ કી જય.
સરસ સરસ, મહારાજે આપણને બહુ સરસ ગુડ વાત કરી છે. પહેલા તો સાહેબ કીધું છે, ભક્તિ કરવી હોય તો વચનનો મહિમા રાખવો પડે, એ વાત કરી અને સરસ એમને છેલ્લે વાત કરી, એ આપણા હૃદયમાં ઉતારવા જેવી વાત છે. બોલો સદગુરુ મહારાજ.
રાજ કી જય.